Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના લાલ માંડવા ગામમાં સરકાર તરફથી ધોરણ 9 અને 10 માટેની નવી માધ્યમિક શાળા શરૂ કરવાના આદેશ આપ્યા બાદ પણ ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ગામમાં વર્ગો શરૂ ન કરાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. શનિવારે ઉશ્કેરાયેલા ગ્રામજનોએ પોતાના બાળકોને પ્રાથમિક શાળામાં પણ મોકલવાનું ટાળ્યું હતું અને શાળા આગળ દેખાવો કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ખેડા જિલ્લામાં સરકાર તરફથી 5 સરકારી શાળા શરૂ કરવા માટે મંજૂરી મળી છે, જેમાં કપડવંજ તાલુકાના લાલ માંડવા અને ભાઈ લાકુઈ, ઠાસરા તાલુકાના વિંઝોલ અને ગળતેશ્વર તાલુકાના વસો શાળાનો સમાવેશ થાય છે. 5 ઓગસ્ટના રોજ શાળા માટે મંજૂરી મળ્યા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ પાંચેય શાળામાં ઇન્ચાર્જ આચાર્યોની નિમણૂક પણ કરી. મંજૂરી મળેલી 5માંથી 4 શાળાઓ શરૂ થઈ, પરંતુ લાલ માંડવામાં વર્ગો શરૂ ન થતા વાલીઓ રોષે ભરાયા હતા. ગામના આગેવાનો તેમજ સરપંચ દ્વારા આ બાબતે જિલ્લા શિક્ષણાધિકારીને 7 વખત મૌખિક અને 1 વખત લેખિત રજૂઆત કરી છે, જેમાં જણાવાયું હતું કે ગામના 40થી વધુ બાળકો ધોરણ 9નું શિક્ષણ લેવા 3 કિલોમીટર દૂર જવું પડે છે. આ શાળા વહેલી તકે શરૂ કરવામાં આવે તો ગામના 40થી વધુ બાળકોને બીજા ગામમાં જઈને અભ્યાસ કરવો ન પડે અને ઘર આંગણે શિક્ષણ મળી શકે. જો કે ગ્રામજનોના આક્ષેપ અનુસાર જિલ્લા અધિકારીએ તેમની રજૂઆતોને ધ્યાનમાં લીધી ન હતી અને આજ દિન સુધી આ શાળા શરૂ કરવા માટે કોઈ પગલાં લીધા ન હોવાથી શનિવારે ગામના લોકોએ આ શાળામાં અભ્યાસ કરતા પોતાના બાળકોને પ્રાથમિક શાળામાં પણ મોકલ્યા ન હતા અને શિક્ષણનો બહિષ્કાર કર્યો હતો. આ બાબતે ખેડા જિલ્લા ડીઈઓને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ આ ગામમાં શાળા શરૂ કરી દેવામાં આવશે. અમારી કચેરી દ્વારા જ આ ગામમાં સરકારી શાળા શરૂ થાય તે માટે દરખાસ્ત થઈ હતી.
એમ કે માધ્યમિક શાળા માટે લાલ મોડા ગામમાંથી ઘણી વખત 2021થી શરૂઆત માગણી માટે કરેલી રાજ્ય સરકાર તરફ, પણ 2025માં એનો મંજૂરી પત્ર એટલે કે રાજ્ય સરકાર તરફથી હુકમ પત્ર પણ આવી ગયો છે. છતાં પણ ઓગસ્ટ મહિનાની શરૂઆતથી અહીંયા ઓર્ડર મળેલ છે, છતાં પણ આજ દિન સુધી ઓપન થયેલું નથી. એ માટે ગામના લોકોએ, વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને વડીલો અને એમના વાલીઓએ આક્રોશ સાથે કે અમારે દૂર ભણવા જવાનું હોવાથી અમને એ છોકરાઓ જવા માટે તૈયાર નથી, તો એ માટે અહીંયા નવમું ધોરણ ચાલુ કરવા માટે મંજૂરી મળવા છતાં પણ ના થાય, એના માટે ગ્રામજનોનો આક્રોશ. તો જ્યાં સુધી મંજૂર ના થાય ત્યાં સુધી અમે શિક્ષણનો બહિષ્કાર કરીએ. ચાલુ જ ના થાય તો પછી અમારે અહીંયા છોકરાને ભણાવવાનો કોઈ અર્થ જ નથી. અમારે સદંતર છોકરા ભણાવવા જ નથી.
અહીંયા લાલ માંડવામાં 5 તારીખે સ્કૂલની મંજૂરી માંગી હતી. 5 તારીખે ઉપર ડીઓએ આમ કહી દીધું કે હા, 5 તારીખે તમારી સ્કૂલ અહીંયા આવી જશે. આજે 23 તારીખ થઈ, પણ હજુ સુધી અમારું નવમું ક્લાસ આવ્યું નથી. અહીંયાથી અમારે 2.5 કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે. ત્યાં રસ્તો એવો છે કે ત્યાં એકલી છોકરીઓને જવા નહીં દેવાય. અને કયા કૂતરાને એવું હોય તો કે અમે કેવી રીતે જઈએ? એટલે 2.5 કિલોમીટર દૂર ચાલીને જવું એ સારી વાત છે ને છોકરીઓ એકલી જાય? અમારા પપ્પા અને વાલીઓ અમારી મજૂરી કરે છે, અમને મૂકવા તો આવી શકતા નથી. તો શું તમે અહીંયા નવમાની મંજૂરી માટે કંઈ કરી નથી શકતા અમારા માટે? આ ગરીબ બાળકો છે, તમે ગરીબ બાળકો માટે કંઈ કરો તો ખરી. 5 તારીખથી મંજૂરી માંગી છે, આજે 23 તારીખ થઈ, પણ હજુ સુધી નવમું અહીંયા આવ્યું નથી. તે માટે મારી વિનંતી છે કે તમે નવમું ધોરણ અહીંયા લાવો અને જલ્દી અમારું શિક્ષણ ચાલુ કરો, કેમ કે અમને વાંચવાનો ટાઈમ નથી મળતું. અડધી કલાક ત્યાં સિહોરે જવામાં લાગે છે, તો શું અમે વાંચીએ કયા ટાઈમે? અને પછી કે પરીક્ષામાં ટકા ઓછા આવી છે. એટલા માટે અમે કહીએ છીએ કે નવમું ધોરણ અહીંયા લાવો. અમને જવામાં તકલીફ પડે છે, ત્યાં વરસાદના કારણે કીચડ એટલું હોય છે, રસ્તો એકદમ સુમસાન છે. અમને અમારા વાલી મૂકવા પણ ના આવે, કેમ કે ત્યાં બે પોતાની મજૂરી કરતા હોય, અમને અમારા વાલી મૂકવા કેવી રીતે આવે? તે પોતાનું કરે, અમને ભણવા માટે પૈસા કમાવે કે પછી એમને મૂકવા આવે? એટલા માટે નવમાની મંજૂરી અહીંયા જોઈએ અમારે. અને જ્યાં સુધી નવમું નહીં ચાલુ થાય ત્યાં સુધી અમે કોઈ સ્કૂલમાં નહીં જઈએ અને બાળકોને પણ ભણીએ નહીં અમે. એટલા માટે અમે નવમું અહીંયા જોઈશે જ અમારે.
જિગ્નેશ સોઢા, Divyang News, Kheda.